તો હેલો ખેડૂત મિત્રો, આજ છે તારીખ 23/2/2024 ને શુક્રવાર. તો આજે આપણે વાત કરીશું લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બંનેના ભાવ વિશે. તો ભાવનગર માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીનો ભાવ છે 200 રૂપિયાથી 325 રૂપિયા સુધીનો. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 229 રૂપિયાથી 292 રૂપિયા સુધીના સફેદ ડુંગળીના આજે ભાવ રહેલા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીના ભાવ છે 71 રૂપિયાથી 346 રૂપિયા. ડુંગળી નાસિક 50 રૂપિયાથી 276 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવ વાત કરીએ તો 206થી 251 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે રાજકોટની અંદર. અમદાવાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળી સ્થાનિક 240 રૂપિયાથી 360 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. ડુંગળી લાલ નાસિક 200થી 240 રૂપિયા સુધીના અમદાવાદ માર્કેટમાં યાર્ડ ભાવ રહેલા છે. ડુંગળી લીલી 120થી 240 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવ મિત્રો મળ્યા નથી. સુરત માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીના ભાવ છે 240 રૂપિયાથી 550 રૂપિયા સુધીના સુરત માર્કેટિંગ યાર્ડની અંદર ભાવ રહેલા છે. તો સફેદ ડુંગળીના ભાવ હજી સુધી આપણને મિત્રો મળ્યા નથી. મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 150થી 392 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 229થી 292 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 135થી 312 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 230 રૂપિયાથી 249 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. પાલીતાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 180 રૂપિયાથી 275 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવ પાલીતાણાની અંદર મળ્યા નથી મિત્રો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 71થી 347 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ડુંગળી સફેદની ભાવની વાત કરીએ તો 206થી 251 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીના ભાવ છે 100 રૂપિયાથી 350 રૂપિયા સુધીના ભાવ રહેલો છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 143 રૂપિયાથી 301 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 75 રૂપિયાથી 361 રૂપિયા સુધીના ભાવ રહેલા છે ધોરાજીની અંદર. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 76 રૂપિયાથી 336 રૂપિયા સુધીનું જેતપુરની અંદર આજે ભાવ રહેલો છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, એક ખાસ નોંધ લેજો ખેડૂત મિત્રો, ભાવનગર અને તળાજા માર્કેટ 2 દિવસથી બંધ હોવાથી હોઈ શકે કે એ જૂના ભાવ પણ હોય એવું બને. તો ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન લેજો. તો ક્યાંક નવા ભાવ છે, ક્યાંક જૂના ભાવ પણ થોડાક છે. તો ખેડૂત મિત્રો, એ હિસાબથી તમે જોઈ લેજો. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો લઈને કાલે ફરી આવશું આપણે ખેડૂત મિત્રો. Good bye.